પછી ઈશ્વરભાઈ, મારો તાર વધેલો હોય ને મારો તાર કોઈ છોડી જાય તો જગતમાં મારું જહુનું શું થાય?
મને માતાજી વિશ્વાસ છે.
એ વાત બરાબર છે, વાત સાચી છે ને માં.
હે,
દોરો બધેલો બસ છોડી કાઢે થોડું ચાલે.
મારો જગતમાં કદાચ મારો ભગવાન બોલતો હોય, મારો જહુનો રોમ બોલ્યો હોય
છોડી કાઢે દોરો.
ના ના હો જોડે બોધેલું, પણ આ પેલા પેલા આડાવડી ફેરવી
બોલ.
ઓવા ઓવા ફેવરી કરવી.
લ્યો, આ મારો વધાવો બને ફરી વધાવામાં ખોટ પડે મને પાછું આલજો.
સબ બધામાં.
એક ના માગું એટલા વધાવા ના બને જગતમાં મારું નોમ માતા ના કરે પેલા.
ખરું ખરું માં, ખરું.
અને જગતમાં મારો જહુનો ભગવાન કદાચ કહેતો હું માતા બોલતી હોય ભાઈ. હા,
હમ.
અને વેળા લઈને કદાચ હું માતા બોલી હોય, વેળા લઈને કદાચ હું માતા ધૂણતી હોય ભાઈ,
તો હેડો જટ બોલાવું છું.
અને મારું માતાનું બોલેલું ભય પડી જાય એવું મને માતાને પાલવતું નહીં ભાઈ.
નથી નથી, ના પાડવાનું માં, ના પાડવાનું. સત ઉપર હેડવાનું છે મારે.
કેટલા વર્ષથી જમીનની વાટ જોઈને બેઠો બોલ?
શાળી વરતી માતાજી, શાળી વરતી નથી આવતી, નથી આવતી.
હા, નથી આવતી ને? હા, હાથ જ દાડા કીધા તા ને મેં તો.
હાથ જ દાડા અને ત્રણ દાડા માં આવી અને ત્રણ દાડા મેળાઈ હતી, ત્રણ દાડા મેળાઈ.
હા,
અને મને તો હું તો આ પગથિયા ચડી દઉં ને તે દાડા માં તારા ઉપર મને એટલો વિશ્વાસ છે ને કે માં મનુ હું રખડતી હતી ને એવું કોઈ રખડતું, પણ અમે હેળું ના કરે આપણે કહીએ, પણ અમારી માઈ દુઃખ મારું હરણ કર્યું છે ને એટલે હું તો માતા તું કે એટલા પેલા ઉપલી છું અને તારું જ માં હું દન રાત નોમ માતા તે જ મારું બધું સારું કરે.
ખરું ખરું.
શાળી વરથી પડી છે, શાળી વરથી આમ શાળી વરથી ઈટણ જેવી હેળે હેળે પેલી હતી જમીન, પણ જમીન હેળીને હાલ ઝાર પડી.
હા
એક બાજુ આ ઘર ને એક બાજુ ગોમ.
હા, એ તો મોટો જંગ કહેવાય કે.
હા, એક બાજુ ઘર છે એક જ ને એક બાજુ આખું ગોમ છે.
હા,
હા, અને ગોમમાં કદાચ હું માતા ખેલ ખેલવા ઉતરી હોય, એમને તો ઉતરી ગઈ હોય ભાઈ.
ખરું ખરું ખરું
હા, એમને ઉતરી નહીં હોય. અને મારો માતાનો મારો ગૌનો ભગવાન કહેતો હું માતા બોલતી હોય ભાઈ. હા, ઈશ્વરભાઈ,
ખરું ખરું ખરું
ધૂણતો તો આવડતું નહીં, બોલતો જ આવડે છે ખાલી મને. કે વધાવો આલ્યો અને વધાવાનું પ્રમાણ મારા રોમ હાચવતા હોય, મારા પ્રભુ હાચવતા હોય.
ખરું ખરું માં.
બુવાઈ મૂળાય કર્યા ને દોરાય કર્યા ને ધાગાય કર્યા.
બધું એ કર્યું.
હા,
હા,
ત્રણ જોડે હું તો વાગ વાગ મારા ભાઈ માં કઈ કાળી ભિખારી હતા અને એક સોળી તો મારી સોળી તો કહેતો આમ ગોમ જતા મારી સોળી કે હું હાલ જીવ લેવા આવી છું, પેલા મોણેક નાથી આવી છું કે જીવ લેવા આવી છું, જીવ લઈને જ ત્રણ સોળીઓ આડી થઈ ત્યાં અમે જીવ ના લેવા દઈએ.
જોયું ના જાય ચૂલામાં કોઈ દેવતા ના હોય.
જોઈ ના ના હું રોઉં ખડતાલ કરે, પણ અમે હું કરે મને સપના પણ તો એ માતા, આ માતાજીને હું તો કગરી કગરી અને આમ એ માં તું લાજ રાખ, અને આ માઈ લાજ રાખીને એ છોડીનો પેલું થયું.
હવે એ પ્રમાણે માતાજીને જે આપણાથી પેલું હોય એ માતાજીને પગે લાગી દેવાનું.
માં રસ્તો બતાવે એ પ્રમાણે હેડો.
હા, ગુનો હોય એ માતાજીને આપણે ના આલી દેવો પડે.
પંચવાળું
જે ના થતો હોય.
ના, મને ખબર છે કે હું કરું ને એ હાસુ છે.
સભાવાળું
નળદ ઈ છે જોરાવરી છે.
પંચવાળું ઈશ્વર લક્ષ્મણ ભગતની વડી માતા છું.
ને
હા.
બોલો પરમણ ના મળતો મારું ધૂન ધૂન કોમું પડશે ગુના. ઈશ્વરભાઈ, આ તો કદાચ મોનવી આજ વૈદા કાલ વૈદા વિશ્વાસ છે ને.
ખરી વાત છે. તારા હાથમાં કોઈ નથી જે કષ્ટી પણ
મારો હું ભગવાન જબરો સલ્યા. ઈશ્વરભાઈ વધાવો આલ્યો છે, વધાવાનું પરમણ મારો ભગવાન હાચવશે. માતા
તમામ
મોનવીએ ધરપત નહીં, મોનિયોનો વિશ્વા નહીં, દુઃખ મળશે કે નહીં મટે.
અને આ ભાઈ તો માં એગ્રી છે, પણ આ ઘરવાળા માન
મને જ માં મારી છોડી છે ને મને જ તો તું જે ટોપું ભરાય હું કરવા તૈયાર છું. મને તો વિશ્વાસ છે તારા ઉપર, હું પૂરેપૂરો ભરું છું.
ઓય વિશ્વાવો તો તતાર જગ્યાએ લઈને ફરી ફરોત ને હું જઉં છું.
પણ મારું કહેવું ના આવે છે, હું ના જઈ માતાજી એટલે મારા નળદ છે ને એને કે આ ત્રણ દાડા મારા માતાજી થી
ભાઈ, આગળ બાકી આમ સાઈડમાં જાઓ.
હું વેળાએ માતા છું, ભગવાન લઈને બોલતી છું.
ફેરવી ને એટલે એને નવાઈ લાગી. હું હાસુ કહું ગાદી પરથી એવું છે,
ઈશ્વર ભાઈ, ચેટલા ભુવા ગયા મને હું ન ખબર છે લ્યા.
બધી ખબર હોય માં. હું તને હું તને જોઈ ને તોયમાં હું તને કહું, માં તું મોરી છે, તારા કરવાનું છે. ભલે ભલે કોઈ પણ તારો વેણ છે એમાં હું નહીં ઓળંડું.
અને મેં તો દુનિયામાં ઈશ્વર ભી કોઈને મૂળા કર્યા નહીં, કોઈના ધાગા કરતી નહીં. વચન કરો ને દુઃખ મટાડી દેવું માતા.
મોમાં નથી પડતી માં બાધા શાંતિ તોય મટાડું.
હજી તો હું જેટલા ભુવા ફરવાના છે, તમારા કિસ્મતમાં જેટલું ફરવા લખ્યું છે એટલું.
માતાજી, મારા તમે જોઈ ફરવું ના, છેલ્લું પગથિયું હું તો ચડી તું એ મરી ગયા ને તે દાડાનો હું તો વસ્તારામાં માતાજી ઉપર લઈને બેઠી હતી. જમો મને જે હોય ગુજાર્યું છે ને એ જ મારે
મારી બાધા હોય ને દુનિયાનો ભૂવો કદાચ મારી બાધામાં કલમ નાખે, જગતમાં મારી બાધા કરવી ન કોમી.
મારા માતાજી તું સી જ હાશી.
ઈશ્વરભાઈ,
મને તો એટલી હું રખડતી હતી ને માતાજી, હું ગોળી તું રખડતી હતી, મને તે વખત કરીને પછી મારા બીજા જવાની જરૂર જ ન.
ખરી વાત છે માં, પણ ના હેડવા દે કે પણ હાથે કરીને ગોડાયો કરે તો એને તો કોઈ તો શું કરે?
એવો બાધાઓ આવી હતી જે હું કોઈ
ભગત માતા ધૂણતી શું વધાવો લઈને બેઠી છું, કદાચ માતા ભૂલી ન પડતી હોય તો
બરોબર.
પછી આજે આ દુઃખ તો મટી જાય, પણ કાલે જેટલા ફરવું એટલા ફરી લેજો, મારો માતાનું કેણ ખોટું નહીં.
માતાજી કોઈ ફરવું ન.
એ તો માં હાથું છે તાણ.
ઈશ્વર બી 40 40 વર્ષથી આ મોનવી જમી બલ્લા ફરતો તો જમી મળતી નથી ઓન.
કરવું
હું તો માતા હાથ દાડા બોલી હતી, પણ શિકોતર ના ભળોમણ કરી હાથમો દાડો ઉગવા નતો દીધો. ત્રીજા દાડા ઓની જમી શેડવરાઈ હતી.
કરું માં. તો લોકોને
એ દાડો તમારી અરે મેલડી શિકોતર ચોજઈ જઈ
માતાજી
40 વર સુધી તમારો દેરો ચમંગી રહ્યો તો હું માતા એમ કહું છું.
દરરોજ માતાજી અમને ખબર ના કે શેમાં ઊંઘી રહે, પણ અમે તો જે આ જે કી ને એ કરે, પણ અમે તો હું આ પગથિયે આવીને મને વગત્યું એટલે તમે માતાજી બતાવ્યું કે આટલું દુઃખ છે તે આ દૂર કરજે. એટલે આ જમીન તો ગળીને હેડોણી આપણે અમુક માનવું જ પડે કે
ઈશ્વર ભાઈ, હું માતા એવું બોલી છું કે બોલ શિકોતર આ દેરો ને રોચીનું ભીસ શિકોતર ને છૂટી કરું ના જમીન લવરાવું તો મારું માતાનું બોલવું ન કરવું છે.
કરી તમારી
એ દાડો ઘરધણી એવું કહેતા હતા કે ઈશ્વર ભાઈ અમારે શિકોતર નહીં લ્યા, તો ઈશ્વર બી આ જમી શિકોતર ચમકરીને લાવી, શિકોતર નથી તો શિકોતર ચોથી આવી લ્યા.
વાત સાચી છે ને પણ માં.
એટલે એટલું કરે છે ને તો હજી આ માતા નોમ શોય ન થાય કે આ માતા ઘરમાં છે એમ.